સામે આવી રહી છે જોકે અન્ય ચાર લોકો ગંભીર રીતે જાગ્રસ્ત થયા છે સુરતના ઉટર રિંગ રોડ પર લસકા બ્રાહ્મા બ્રિજ પર શુક્રવારે મોડી રાત્રે પુરપાટ ઝડપે આવેલી કારના ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો બાદમાં જેમાં બે સગાભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા સમગ્ર મામલે આસપાસના લોકો એકત્રિત થઈને તાત્કાલિક ધોરણે તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે અકસ્માત એટલો બધો ભયાનક હતો કે ગાડીના આગળના ભાગ આખો તૂટી ગયો આ સિવાય ગાડી જે વાહન સાથે અથડાઈ હતી તેનો પણ ભૂકો બોલાઈ ગયો સમગ્ર મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે મારું નામ મહેશભાઈ જીરાજા સાપોલિયા અને આ ઘટના ઘટી કાલ ગઈ કાલે સાંજે જે ઘટના ઘટી તેમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા આ લોકો બે કામ ગાડી ચલાવી છે લોકોએ અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત ગંભીર અકસ્માત કરીને મોટનું ઘાટ ઉતારવામાં આવ્યા એ સાહેબ આ લોકો પાછળ પડીથી પડી સજા થવી જોઈએ જેથી કરીને આ જનતાઓને પબ્લિકને પણ ખ્યાલ આવે કે આ લોકો માટે સુરત જાગૃત છે અને હું પ્રાર્થના કરું છું મારા ભાઈ સાથે છે મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ એના ભાઈ છું એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણીને એને વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે આવી અને ઈજા ઈજા થઈને એનાથી બે જણા તો એમ કહે છે બધા કે ટેટ થઈ ગઈ આ લોકો અમારે મારે બેનને બધાને માથે વાગેલું છે અને ભાણેજને હાથને મારા પટેલને પગે ને બધે વાગેલું છે ફેક્ચર છે બધાને ફેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાં હતી વીસ ત્રીસની એવું કહે છે બધાને આ જોવાવાળા બધા પૂર ઝડપે આવતી હતી આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ મારે તો એટલી માંગ છે ધર્મેશભાઈ ધર્મેશભાઈ કઈ રીતની ઘટના બની હતી ને કેટલી સ્પીડમાં ગાડી હતી સામે ગાડીની સ્પીડ તો હતી

કઈ રીતે અકસ્માત થયો તો કે વર્ણન કરી શકો તમે આ કાર કઈ રીતે આવતી હતી કે યાદ છે તમને કાર ગાડી ના રડી પછી ખબર નહી ચાલી મારી ગાડી ના રડી પછી ખબર નહી ચાલી વર્ણન કઈ રીતે હું કહી તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે મને પગે ઈજા થઈ તમારા વાઈફ ને છોકરા ને મારા વાઈફ ને લગભગ આઈ ઈજા થઈ છોકરા ને પગે છે